આજે છે ને હું વિડીયો બનાવવાની છું for the mothers. Mother's Day આવે છે ને એટલા માટે. ને આવી રીતે મેં આજે સાડી પહેરી છે ખુલ્લા છેડાવાળી, કે કે આપણી મમ્મીઓ આવી રીતે સાડી ખુલ્લા છેડાવાળી આવી રીતે એ લોકો પિન ના ભરાવતા, આવી રીતે રહેતા ને પછી ઘૂંઘટ કાઢતા એના સસરાનો. એટલે મારા દાદાનો ઘૂંઘટ મારા મમ્મી કાઢતા, આવી રીતે આવી રીતે ઘૂંઘટ કાઢતા. તો આજે હું ટ્રાય કરું છું કે સાડીમાં આજે રસોઈ બનાવી શકું કે નહીં. ઘણો ટાઈમ પછી આવી રીતે સાડી પહેરું છું ને રસોઈ બનાવું છું. ચાલો મારી સાથે.
રીતે છે ને પેલાના મમ્મીઓ હતા ને એ બધા આવી રીતે છે ને લાજ કાઢતા, આવી રીતે લાજ કાઢતા ને પછી છે ને આવી રીતે લાજ કાઢતા ને પછી છે ને રસોઈ બનાવતા. આજે હું આવી રીતે રસોઈ બનાવવાની
ટ્રેડિશનલ છે, આપણે ટ્રેડિશનલ જાળવી રાખવું જોઈએ. તો આવી રીતે મેં છે ને બટેટા મૂકી દીધા છે થાળમાં, પછી મરચાં મૂકી દીધા છે. આવી રીતે આવી રીતે મરચાં પણ મૂકી દીધા છે થાળમાં. ઘણા બધા એમ કે છે કે અમારું દહીં તૈયાર, કે અમારું દહીં નથી થતું. હવે કેવી રીતે તમને બધાને હું સમજાવું કે કે ઘણા બધા ઘણા બધા એમ કે છે અમારાથી દહીં નથી થતું. ચાલો હું હવે I think wafer ઘટે છે કા, વેફર તરી લઉં. પછી છે ને આવી રીતે ના સરસ રેસીપી એક શેર કરવાની છું. રેસીપી છે ને બીજા વિડીયામાં આવશે. આજે તો હું તમને આ રૂટીન આજે મારું બતાવવાની છું ને રેસીપી તમને નેક્સ્ટ વિડીયામાં આવશે. આવી રીતે છે ને પહેલાના જમાનામાં આવી રીતે છે ને ઘૂંઘટ પણ કાઢતા, બરાબર? આવી રીતે ઘૂંઘટ પણ કાઢતા, માથે પણ ઓઢતા, એ બધું આપણું કલ્ચર જતું રહ્યું છે. પણ હવે આપણું આપણું કલ્ચર પાછું લઈ આવવાનું છે, તો એના માટે આ વિડીયો મેં બનાવ્યો છે. ને મધર્સ ડે આવે છે એના માટે સ્પેશિયલી આ વિડીયો મેં બનાવ્યો છે. ને આ સાડી તમને ગમી? મારા મમ્મી છે ને આવી રીતે માથે પલ્લું લેતા ને લાજ પણ કાઢતા મારા દાદાની, આવી રીતે જોયેલું છે. એટલે તમને બધાને આજે આ વિડીયો શેર કરવાની છું. હવે હું વેફર તરી લઉં. આજે છે ને અગિયારસ છે, એટલે અગિયારસના દિવસે આપણે ભગવાનને ફરાળ ધરાવવાનો હોય છે. તો મેં ફરાળી બટેટાનું શાક બનાવ્યું છે, દહીં ધરાવવું છે, મરચાં, મેં ભગવાનને વેફર ધરાવવું છે. ને આ વખતે મારા મમ્મીની સાથે મારા મોટા બાપાની દીકરીએ વેફર બનાવીને મોકલાવી છે. એનું નામ છે નીતાબેન. Thank you Nitaben. આજે અમારા ભગવાનને તમારી વેફર અમે ધરાવીએ છીએ. આજે ઘૂંઘટ પણ કાઢું, જોઉં છું મારાથી આ તરાય છે કે નહીં, બરાબર? એક મિનિટ.
હું ઘૂંઘટ કાઢીને વેફર તરું છું. આ તો આછી છે સાડી એટલે દેખાય છે મને થોડું થોડું, પણ હું કમ્ફર્ટેબલ નથી લાગતી. ઓ my God, જો પેલાના જમાનામાં છે ને ચૂલા ઉપર રસોઈ બનાવતા ને આવડી મોટી લાજ કરતા, કેવી રીતે બનાવતા હશે એ લોકો? હે, આ વિડીયો છે ને એક માતા માટે છે, બરાબર? જો આવી રીતે એ લોકો કેવી રીતે બનાવતા હશે, હે? એટલે દરરોજના માટે રસોઈ, હે, આને કહેવાય નારી શક્તિ. આપણા મમ્મી છે ને એ એક નારી શક્તિ છે, બરાબર? કેવી રીતે એ લોકો જો બનાવતા હતા, જોયું? જો આવી રીતે લાજ કાઢી ને આવી રીતે રસોઈ બનાવતા. ઓ my God. જે આ વિડીયો બનાવીને મૂકું છું અને આ આ વિડીયો ફોર the mothers, આપણે બધાની મમ્મીઓ, not only my. જો આવી રીતે છે ને મારા મમ્મી રસોઈ બનાવતા, મારા મારા મોટા બા, મારા મમ્મી બધા જ એમ, મારા દાદાની, અમે નહીં, મારા દાદા નહીં, મારા મમ્મી કાઢતા, બરાબર? વળી ઊંધું ના સમજી લેતા બધા. મારા મમ્મી પછી મારા પપ્પા લોકો છ ભાઈઓ, એટલે બધાની વહુઓ છે ને લાજ આવી રીતે કાઢતા. મારા મોટા બા બધા જ, એવું નહીં કે મારા મમ્મી, બધા જ આવી રીતે મારા મોટા બા અને બધા લાજ આવી રીતે કાઢતા. એક હાથે છે ને આવી રીતે પલ્લુ માથામાં રાખવાનો ને એક હાથે એ પલ્લુ માથે હોવો જ જોઈએ. આવી રીતે આવી રીતે જ રાખતા એ લોકો પલ્લુ, એ લોકો નીચે ના પડવા દેતા પલ્લુ. પેલાના જમાનામાં આવું બધું હતું, હજી પણ છે, અમુક ગામડામાં છે હજી પણ. ને આવી રીતે ભક્તિ કરતા કરતા ભગવાનને જમાડતા, ઘરના ફેમિલીને બધાને જમાડતા. ચાલો હું હવે આ મૂકું અહીંયા. બિરાજો બાજુ ઠઠાડીને જમો મારા પ્રેમની થાળી રે, જળ જમનાની જાળી લાવું આચમન કરો મહારાજ. જળ જમનાની જાળી લાવું આચમન કરો મહારાજ. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. ને જે હું રેસીપી શેર કરવાની છું ને નેક્સ્ટ વિડીયોમાં મળશે, ઓકે? ચાલો આ વેફર મૂકી દઈએ તો ભગવાનને ધરાવીએ એકાદશીમાં. આજે છે અગિયારસ, અમે બધા છે ને ફરાળ કરીએ અગિયારસના દિવસે. ને જે રેસીપી સ્પેશિયલ છે ને એ નેક્સ્ટ વિડીયોમાં આવશે, બરાબર? ચાલો હું ભગવાનને થાળ ધરાવી આવું. જમો ને બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. ચાલો ભગવાન જમજો મારા વાલા, જમજો. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. જળ જમનાની જાળી લાવું આચમન કરો મહારાજ. જળ જમનાની જાળી લાવું આચમન કરો મહારાજ. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. મને નથી ફાવતું, ઓ ગોડ. બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. જાત જાતના ભોજન લાવી પીરસું રે મહારાજ, જાત જાતના ભોજન લાવી પીરસું રે મહારાજ, આચમન કરો મારા. છે ને હંતાઈ ગયા છે વેફરમાં, બરાબર. જમો ભગવાન, મરચા બટેટાની સૂકી ભાજી જમો મારા વાલા, જમો મારા, જમો સ્વામી, જમો મારા વાલા, જમો બટેટાની સૂકી ભાજી જમો, પછી દહીં જમો, વેફર જમો ને તળેલા મરચા, પાણી ધરાયું છે એ પણ જમજો દયાળુ. જમો મારા વાલા, જમો. આજે છે ને સાડી પહેરીને કામ કર્યું છે મેં. તમને પસંદ આવ્યો છે આ વિડીયો?